હું વિનંતી કરીશ કે પ્રોફેસર સાહેબ આવે અને આ પ્રસંગે પોતાના ભાવને રજૂ કરે.
સૌને મૈત્રીપૂર્ણ જય ભીમ, નમો બુદ્ધાય. મંચસ્થ મહાનુભાવો અને સુજ્ઞ શ્રોતાગણ, ઉપસ્થિત સર્વે ભાઈઓ બહેનો, આજે આપણે એક પુસ્તક વિમોચનમાં એકત્રિત થયા છીએ, અનુભવનું અમૃત. આયુષ્યમાન રાઠોડ સાહેબે એક અદ્ભુત સંકલન, ખૂબ જ મહેનત કરી અને એક સારું પુસ્તક તૈયાર કર્યું છે, જે આપણી સમક્ષ ખુલ્લું મુકાયું છે. જોઉં છું અનુભવનું અમૃત પ્રિન્ટિંગ થયા પહેલાં પણ પસાર થયો છું, એમાંથી જોયું મેં ત્યારે પણ એમાંથી કેટલુંક મેં એમને સૂચન પણ કર્યું, પણ અત્યારે આ જોઉં છું ત્યારે એક માટીના ઘડામાંથી પાણીની ધારાઓ એટલે અમૃતની ધારાઓ વહે છે. આ પુસ્તકના મુખપૃષ્ઠ પર મુખપૃષ્ઠ પર પણ આ છે, આપ જોઈ શકો છો, અને એ ઝીલાઈ રહી છે. એટલે આવું કંઈક અમૃત આમાં વર્ષે છે અને આપણે ઝીલવાનું છે. અને પછી આજના દિવસે આ વિમોચન રાખ્યું એના માટે પણ એમને ધન્યવાદ, કારણ કે પ્રજાસત્તાક દિન છવ્વીસમી જાન્યુઆરી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ તૈયાર કરી અને સંસદને સુપ્રત કર્યું છવ્વીસ નવેમ્બરે ઓગણીસો ઓગણપચાસ, પણ એની અમલવારી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. બેને ઘણી બધી વિગત આપી, પણ મારે એમાં ઉમેરવું છે કે બાબા સાહેબે આખું બંધારણ એને એકલા હાથે તૈયાર કરવું પડ્યું છે. કમિટી હતી, ઘણા લોકો એમાં એ સમિતિમાં હતા, મુખ્ય ચેરમેન ડ્રાફ્ટિંગ કમિટીના બાબા સાહેબ હતા, પણ બાબા સાહેબે એમના સંસદના ઉદ્બોધનમાં પણ કહ્યું છે કે આ સૌ મારા કમિટીના મેમ્બરો પોતાના કામમાં વ્યસ્ત હતા જુદી જુદી જગ્યાએ, અને આખું કામ, આખું બંધારણનું તમામ ડ્રાફ્ટિંગ, તમામ પ્રકારની લેખન કામ મારે કરવું, મેં કર્યું છે, મારે કરવું પડ્યું છે, જેનો મને આનંદ છે, એમ પણ બાબા સાહેબે કહ્યું છે. એને એક અદ્ભુત તક મને મળી છે અને મેં તૈયાર કર્યું છે. બંધારણની અનેક વિશેષતાઓ આપણે જાણીએ છીએ, આજના દિવસે વાગોળાઈ હશે. આ પુસ્તક એક શિક્ષકે તૈયાર કર્યું છે. રાઠોડ સાહેબ અંગ્રેજીના ટીચર, અંગ્રેજી ભણાવતા હશે વિદ્યાર્થીઓને અને સાથે સાથે આ કલમ ચાલતી હશે. એમણે કહ્યું એ મુજબ કેટલા વર્ષથી આ સંકલન એ કરતા હતા, સતત લખે રાખતા હતા. આ શિક્ષકનો સ્વભાવ છે. લખવું અને વાંચવું જો શિક્ષક ના કરે તો ચાલે જ નહીં. તો શિક્ષક શિક્ષક ના કહેવાય. તો શિક્ષક છે એ કટાઈ પણ જાય અને સામાન્ય માણસ બની જાય. એટલે શિક્ષકે સતત જાગૃત રહી અને લેખન વાંચન કરતું જ રહેવું પડે. એક દાખલો દેતા શિક્ષક તરીકે મને આનંદ થાય છે કે બાબા સાહેબ વડોદરા છોડીને બોમ્બેમાં ગયા, નોકરીની શોધમાં હતા અને પ્રોફેસરનો ઓર્ડર મળ્યો. હું પ્રોફેસર છું, સાગરે સાહેબે હમણાં વાત કરી એટલે આ પ્રસંગ અમને બહુ જ યાદગાર લાગે. બાબા સાહેબ કોલેજમાં પ્રોફેસર તરીકે પહેલા દિવસે ગયા ને લીધો ને કે બધા વિદ્યાર્થીઓ અવાક થઈ ગયા, ચૂપ થઈ ગયા. ત્યારે બાબા સાહેબ એની શરૂઆત શિક્ષક તરીકેની, એક પ્રોફેસર તરીકેની કરેલી અને એમાં એમાં એક પ્રભાવી રહ્યા હતા. તો એવું એક આ શિક્ષકનું કામ આપણી સામે છે, જેમાં એમણે અનુભવનું અમૃત રેડ્યું છે. એમાં એમણે ઘણી બધી મહેનત કરી હશે. સાગરજી સાહેબે કીધું ને એમ પુસ્તક પ્રકાશિત કરવું ને એ કાંઈ સહેલું કામ નથી. પુસ્તકને તૈયાર કરવું, લખવું, લખી તો શકાય કદાચ માનો કે, પણ પછી એને પુસ્તક રૂપે પ્રકાશિત કરવું ને એ આજના જમાનાની બહુ મોટી અઘરી બાબત છે. કારણ કે એ એ દુનિયામાં અમે પડ્યા છીએ એટલે ખબર છે કે એક પુસ્તક છાપીને મૂકવું, પ્રકાશિત કરવું એ સામાન્ય નથી. એના માટે ઘણી બધી મહેનત કરવી પડે. પણ રાઠોડ સાહેબે પાર પાડ્યું છે. આ એક કલા છે.